Aravalli જિલ્લાના મોડાસાના વોલ્વા ગામના આઈ શ્રી ખોડિયાર માતાજી મંદિરમાં તસ્કરો ત્રાટક્યા હતા. ગત રાત્રિના સમયે માતાજીના કિંમતી આભૂષણો, દાનપેટી અને સીસીટીવીનું DVR ઉઠાવી તસ્કરો ફરાર થઈ ગયા હતા. હાલ તો ગ્રામ પોલીસે તસ્કરોને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. અરવલ્લી જિલ્લાના વોલ્વા ગામના ભક્તોના આસ્થાના પ્રતીક એવા આઈ શ્રી ખોડિયાર માતાજીના મંદિરમાં ચોરી થઈ હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. ગત રાત્રિના સમયે તસ્કરો ત્રાટક્યા હતા. ગત રાત્રિના સમયે માતાજીના કિંમતી આભૂષણો, દાનપેટી, સીસીટીવીનું DVR ઉઠાવી તસ્કરો ફરાર થઈ ગયા હતા. ભક્તોના આસ્થાના મંદિરમાં તસ્કરોએ ચોરીની અંજામ આપતા ભક્તોની લાગણી દુભાઈ છે. ચોરીની ઘટનાને લઈને સ્થાનિકો મોડાસા ગ્રામ્ય પોલીસને જાણ કરી હતી. ચોરીની ઘટનાને લઈને સ્થાનિકોમાં પણ રોષ જોવા મળ્યો હતો. હાલ ઘટનાને લઈ મોડાસા ગ્રામ્ય પોલીસે ફરાર તસ્કરોને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે.
બોલો બોલો.
હા, વોલ્વા મંદિરે આજે રાતે ચોરી થઈ. એમાં ચોદીની આશરે ત્રણ ચાર કિલો ચોદીનું આભૂષણ હતો, વત્તા માતાજીને સોનાની નથણીઓ હતી, બે નથણીઓ હતી, એ લઈ ગયા. વત્તા દાનપેટી તોડી છે. દાનપેટી તોડ્યા પછી બાજુમાં રૂમ હતી, રૂમની અંદર કેમેરાનું મશીન, કેવીડી ને DVR મશીન હતું, એ પણ ચોરી ગયા છે. શિવજીની દાનપેટી ત્રણ વખત પહેલાં ચોરી થઈ, એટલે અમે અહીં મંદિરમાં રાખતા હતા, એટલે શિવજીની દાનપેટી હતી એ ડબ્બો એ પણ લઈ ગયા છે. વત્તા બીજા બે નાની નાની દાનપેટીઓ હતી મંદિરના અંદર મૂકેલી, એ લઈ ગયા છે. આ વખત બાર તેર વર્ષની સામાન મંદિરનો હતો, જે માતાજીનો આભૂષણો, એમાં કંઈ પણ કશું રહ્યું નથી, બધાની ચોરી થઈ ગઈ છે.
અંદાજે અંદાજે કેટલા કિલો ચોદી હતી?
અંદાજે ત્રણ ચાર કિલો ચોદી અને દાનપેટીઓ અને પેલું મશીન, આ બધું ચોરાઈ ગયું છે. આજે સવારે ચાર વાગે ખબર પડી, સેવક આવ્યા ત્યારે, કે મંદિરે આવું આવી ચોરી થઈ છે.
Hitendra Patel, Hind T V news, Aravalli.